અને આ રગડો શ્રાવણ માસમાં તમારો ફરાળની ગરજ સારે એવો રગડો છે.
કાયમ માટે બારે માસ હોય.
બારે માસ.
Farali ragdo છે ને, મેં શરૂઆત કરી ત્યાંથી પહેલેથી જ ફરાળી જ બનાવું છું ragda petis.
હા હા
હવે એ ટમેટા, બટેટા અને સિંગદાણા, લસણ વગરની ફરાળી ચટણી.
હા હા. એવું શું લાગે છે આમના રગડામાં અને આમની વસ્તુમાં જે બીજે ક્યાંય તમને નથી મળતું?
સ્વાદ, ટેસ્ટ બધો અનિલભાઈને ત્યાં સારો આવે રગડાનો, ચોખ્ખું ને નેટ એન્ડ ક્લીન.
શ્રાવણ મહિનાના સોમવારે મજા આવી જાય, ડ્રિઝલિંગ ચાલુ છે અને લાગી છે જોરદાર ભૂખ. અને આવા ટાઈમે ચેવડો ખાવાની ઈચ્છા નહોતી, વેફર ખાવાની ઈચ્છા નહોતી, પેટીસે આ વખતે થોડાક દિવસ પહેલાં ખાઈને ધરાઈ ગયા. એટલે હવે કંઈક એવું જોઈતું હતું કે જે તીખું પણ હોય અને સંતોષ પણ થાય. એટલે બેક ઓફ the mind ક્યાંક તો અનિલભાઈનું મગજમાં હતું કે ભાઈ રગડો તો રાજકોટમાં એના સિવાય કોઈ ફરાળી બનાવતું નથી, અને કદાચ કોઈ બનાવતું હોય તો મારા ધ્યાન બહાર છે, તો તમે મને કમેન્ટ કરીને કહેજો, તો આપણે નેક્સ્ટ ટાઈમ એની પણ મુલાકાત લઈશું. પણ અનિલભાઈના રગડા જેવું હજી સુધીમાં મેં કંઈ ખાધું નથી. એટલે આ વખતે ઈચ્છા તો હતી કે 2-3 વર્ષ પહેલાં વીડિયો બનાવ્યો તો તમારી સાથે પાછો શેર કરીએ. તો આવી ગયા છીએ આપણે લોધાવાડ ચોકમાં. 7, 7:30 એમના બિઝનેસની શરૂઆત થાય છે અને ધીમે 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 એમના કસ્ટમર્સ આવતા જાય છે અને ડ્રિઝલિંગ પણ છે, અને આવા ટાઈમે રગડો ખાવાની ખરેખર મજા આવે. પેટીસ વાળો Farali ragdo અનિલભાઈનો. Let's check it out. Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. હર હર મહાદેવ, જય સોમનાથ. આ રાજકોટના ગોંડલ રોડનો લોધાવાડ ચોક છે અને આમ તો મોટાભાગના રાજકોટિયન્સને ખબર જ હશે કે અહીંયા રાત્રિ બજાર જેવો જ માહોલ તમને 7-8 વાગ્યા પછી જોવા મળી જાય. એમાં આ ગુજરાત એગ્રોની ઓફિસની બહાર, એટલે કે યોગી પફની સામે અનિલભાઈની અત્યારે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. 7:30 વાગે એટલે અનિલભાઈના રગડાની તૈયારીઓ શરૂ થઈ જાય. તો હવે આ અનિલભાઈના રગડાની શરૂઆત થઈ રહી છે અહીંયા. અને આ રગડો શ્રાવણ માસમાં તમારો ફરાળની ગરજ સારે એવો રગડો છે.
કાયમ માટે બારે માસ હોય.
બારે માસ, આ ખાલી શ્રાવણ માસ નથી, બારે માસનો રગડો છે, 365 દિવસ. અનિલભાઈ, આ એક ડબ્બો ભરીને આવો કે બીજા ડબ્બા પાછા અલાદીનના ચિરાગની જેમ નીકળે ખરા?
અત્યારે તો એક ભરીને આવું છું, હજી શરૂઆત છે ને.
અચ્છા,
કાપેલે લસણ વગરની ફરાળી ચટણી.
તો આ લાલ ચટક તીખી ચટણી નોર્મલી બધી જગ્યાએ શું હોય છે કે લાલ ચટણી હોય છે ને એ ફરાળમાં નથી ખવાતી હોતી, કારણ કે એમાં ઘણી જગ્યાએ લસણનો ભાગ નાખતા હોય છે, પણ અહીંયા ટોટલ ફરાળી ચટણી છે આપણી આ. અને આ છે આપણી રાજકોટની ફેમસ ગ્રીન ચટણી. વર્લ્ડના કોઈ પણ ખૂણામાં કોઈ પણ વ્યક્તિ આ ચટણી ચાખે એટલે એને ખબર પડી જ જાય કે આ ચટણી પાસે રાજકોટનો પાસપોર્ટ છે.
40. હા, રેડી. એને બહુ રગડો ખવડાવ્યો. Farali ragdo છે ને, મેં શરૂઆત કરી ત્યાંથી પહેલેથી જ ફરાળી જ બનાવું છું ragda petis.
હા હા
હવે એ ટમેટા, બટેટા અને સિંગદાણા
હા હા.
પેટીસ રગડો ફરાળી.
આખા રાજકોટમાં મેં ક્યાંય સિંગદાણાનો રગડો નથી જોયો.
હા
કદાચ ગુજરાતમાં પણ હું આટલું ફર્યો છું, કોઈ જગ્યાએ બનાવતો હોય તો મારા ધ્યાનમાં નથી ચડ્યું.
હા હા હા.
પણ તમને કઈ રીતે લાગ્યું કે અમારે એકચ્યુઅલી નોર્મલ વટાણાના ટેસ્ટ કરતાં આ સિંગદાણાનો ટેસ્ટ દેવો છે?
વટાણાને બદલે મેં કીધું સિંગદાણા નાખ્યા, Farali ragdo થાય, લોકો બધા ફરાળમાં ખાઈ શકે, એટલે આમાં સંતોષ થઈ જાય માણસને.
આમાં સંતોષ થાય, રાઈટ.
હા, ભેળ કરતાં ઘણોય સંતોષ થાય છે.
અને થોડું હેવી પણ લાગે એટલે થોડાક લોકોને પેટ ભરાય એમ.
ફરજ ભરાઈ જાય.
બરાબર છે. અને તમારી એક ખાસિયત મને લાગી કે લાલ ચટણી જે છે આ તમારી નોર્મલી લાલ ચટણી લસણવાળી હોય છે, પણ તમારી એ ફરાળી છે.
ફરાળી લસણ વગરની જ છે,
વાહ.
લાલ મરચાં ને સિંગદાણા. હા, લ્યો સાહેબ,
હવે અનિલભાઈ રૂટીન ફરાળી ભેળ બનાવી રહ્યા છે કે જે નોર્મલી બધે બનતી હોય, જેમ કે બટાકા નાખ્યા, હવે એમાં દાડમના દાણા, પછી સફરજનની કટકીઓ, કોથમીર, હવે એની ઉપર ફરાળી ચેવડો, અને પછી હવે ચટણી જે છે, ખાસ તો રાજકોટની ચટણી અને અનિલભાઈની લાલ ચટણી, આ બે મિક્સ થાય ને એનો કમાલ એના સ્વાદમાં વધી જાય છે. આ ગ્રીન ચટણી તો તમને રાજકોટની કોઈ પણ ફરસાણની કે કોઈ પણ નાસ્તાની દુકાનમાં મળી જશે, એ તો અનઅવોઇડેબલ વસ્તુ છે. પણ બાકીની જે ચટણીઓ હોય છે જે તે દુકાનની ખાસિયતવાળી હોય છે, કેમ લાલ ચટણી છે, કેટલાક લોકો ખજૂરના આંબલીનો રસો બનાવતા હોય એમાં પણ ઘણા ફેરફાર હોય છે, એમાં પણ મસાલામાં કંઈક જેને કહીએ ને કે 19-20 થતું હોય તો ફેરફાર થતા હોય.
આ ફરાળી ભેળનું ભગવાન સારું છે.
તો અહીંયા જે છે એ અત્યારના ભેળ ઓર્ડર ઉપર કોઈની મીઠી ભેળ બની છે એટલે અત્યારના એમને ખજૂરના રસાવાળી આ ભેળ આપવામાં આવે છે. આજે આપણે ઓર્ડર આપ્યો છે રગડાનો, કારણ કે ભેળ તો આપણે બધે ખાતા હોય છે, પણ આપણે આજે Anilbhai no ragado જ પાછો ખાવાના છીએ. આની પહેલાં પણ ખાધેલો છે ઘણી વખત.
પહેલી વખત રગડો કઈ રીતે બનાવ્યો હતો અનિલભાઈ?
પહેલી વખત જ હું પહેલાં સર્વિસ કરતો તો એમે વટાણા રગડો બનાવતો.
હા,
પછી
અચ્છા, એટલે નોન ફરાળી હતો, બરાબર.
હા, એ નોન ફરાળી. પછી મને એમ થયું કે ફરાળી બનાવીએ એટલે બધા લોકો ખાઈ શકે ફરાળી વાળા.
હા, એટલે પેલા બે ત્રણ વખત તો અખતરા કરવા પડ્યા છે કે ચાલશે નહીં ચાલે, પછી બગડ્યો હોય બે ત્રણ વખત તો.
હા હા ભાઈ,
પણ આવી મસ્ત રગડાની આટલી ઘાટી ગ્રેવી કરવી એ સિંગદાણામાં અઘરું છે એમ.
બટેટા હોય.
બટેટાનો છુંદો આવી જાય, બરાબર છે. થોડો તીખો રાખજો અમારો અનિલભાઈ રગડો, લાલ ચટણીવાળો.
હે હા, શીખો કરું.
હા, સેજ તીખો રાખજો.
હા,
જો હું તમને ફ્રેન્ડ્સ જે કહેતો હતો એ આ લાલ ચટણી એવી છે કે જે એનું કામ એવું છે કે આ ફરાળી છે અને લોકોને સૌથી વધારે એ ચટણી ખાવામાં વધારે મજા આવે. વાહ, આમ તો મેં આનો રગડો ઘણી વખત ખાધો છે અને આની પહેલાં જ્યારે વિડીયો બનાવ્યો હતો ત્યારે પણ તમારી સાથે મેં શેર કર્યો હતું, એટલે મારે વધારે કંઈ શબ્દો કહેવાના આવતા નથી, પણ છતાંય એટલું જરૂર કહીશ કે શ્રાવણ મહિનામાં લગાતાર ઉપવાસ કરી કરીને આપણને થોડુંક ક્યાંક વેરિએશન જોતું હોય ટેસ્ટની અંદર તો આ બેસ્ટ વસ્તુ છે. આ પેટીસ મેં માથેથી એટલા માટે નખાવી છે કારણ કે આપણને ખબર પડે. ઘણી વખત આપણે રગડા પેટીસની વાત કરતા હોય ને તો આપણે પેલી બટેટાની ચાપવાળી પેટીસ મગજમાં આવતી, પણ એકચ્યુઅલી આ જે પેટીસ હોય છે જે આપણે ઘરે ખાતા હોય ઉપવાસમાં, એ પેટીસનો એ ક્રશ કરીને અંદર એડ કરે છે અને માથે રગડો સિંગદાણાનો રગડો. અને સિંગદાણામાં આમ પણ જેને કહીએ કે બાફેલા સિંગદાણા સ્પ્રાઉટ્સ તરીકે પણ લોકો ખાતા હોય અને ગુણકારી પણ છે, પ્રોટીનવાળી વસ્તુ છે. આ બધી કેરી છે, કેરીના કટકા. ઘણા દૂરથી એમ લાગતું છે કે આ ડુંગળી નાખે છે કે શું, આ કેરીના કટકા છે. આ એક જસ્ટ ઇન્ફોર્મેટિવ વિડીયો છે કે શ્રાવણ મહિનાની અંદર આપણે બધે અલગ અલગ જગ્યાએ ફરાળમાં વેરિએશન જોતું હોય, એકને એક વસ્તુ ખાઈને કંટાળી ગયો, ચેવડો, વેફર ને ચટણી, તો બીજું હટકે ક્યાં શું ખાવું? લોધાવાડ ચોક સાંજે 7:30 પછી ને અનિલભાઈ, સાંજે 7:30 પછી અનિલભાઈની શરૂઆત થઈ જાય. છેલ્લી પ્લેટ ક્યાં સુધી હોય?
બરોબર. નક્કી ન કરીએ ઘરે કઈ પડે અંદર હોય.
12, 1, 2,
1 વાગીએ, 12 વાગે.
1 તો વાગી જાય. તો હવે હા, એટલે જો વહેલું આ, કારણ કે શ્રાવણ મહિનાનો સોમવાર છે, વહેલું પતી જાય તો અનિલભાઈ વહેલા ફ્રી થઈ જાય. તો હવે ઓહો, ગઈકાલ 10 વાગે પૂરો થઈ ગયો હતો. આપણે પેલી ઓલી તીખી ચટણી એડ કરાવીને વધારાની લાલ ચટણી, એને ચમકારો દીધો મસ્ત ડ્રિઝલિંગની અંદર એમ એ ચટણી ખાવાની મજા આવી. એટલે જે તીખાશની અપેક્ષા હું આવ્યો હતો એ મળી રહી, મજા આવી. આ મારી મજા, મારી પર્સનલ મજા છે. ઘણા લોકો એમ કહેતા તમે ખાતા ને તમને મજા આવી, અમને મજા આવી, એ તમારે જોવાનું છે. ટેસ્ટ બડ્સ તમારા છે. ઘરમાં 5 જણા હોય, પાંચેયના ટેસ્ટ બડ્સ સરખા ના હોય. એક પિતાજીના 5 દીકરા હોય તો પાંચેયને સરખી જ વસ્તુ ભાવે એવું જરૂરી નથી, બરાબર? એટલે મારા માટે આ મેં 50 રૂપિયા ખર્ચા છે રગડાના, એ વસૂલ છે. આ વિડીયોને મેં જલ્દીથી કમ્પ્લીટ કરું છું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, હર હર મહાદેવ, જય સોમનાથ.